બોટાદમાં રહેણાંકી વિસ્તારમાં વરસાદના પાણી ભરાવાના કારણે કીચડ થતા આ વિસ્તારના રહીશો પરેશાન. અવારનવાર લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. બોટાદ ખાતે વિહાવાવ પાસે ગોપાલનગર નામનો વિસ્તાર આવેલ છે. આ વિસ્તારમાં માલધારી સમાજના અને અન્ય સમાજના લોકો રહે છે. આ વિસ્તારમાં વરસાદી પાણી માટેનો નિકાલ તંત્ર દ્વારા કરવામાં આવેલ નથી, જેના કારણે પાણીનો ભરાવો થાય છે અને ખૂબ ગારો કીચડ જેવી પરિસ્થિતિ છે, જેના કારણે લોકોને હાલવા ચાલવામાં તેમજ બાળકોને અભ્યાસ માટે સ્કૂલે જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. લોકો આ પાણી ભરાવાના કારણે અને કીચડ થવાના કારણે ખૂબ જ ત્રાહિમામ પોકારી ગયા છે. આ વિસ્તારના લોકોએ અવારનવાર લેખિતમાં તેમજ મૌખિકમાં તંત્રને જાણ કરેલ છે, તેમ છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. જેથી આ વિસ્તારના રહીશોની જણાવી રહ્યા છે કે આ વિસ્તારમાં તાત્કાલિક સીસી રોડ બનાવવામાં આવે અને હાલમાં પ્રિમોન્સૂન કામગીરી નીચે કાર્યવાહી કરવામાં આવે તેવી આ વિસ્તારના લોકોની માંગ છે. Rajesh Shah, R news, Botad.
આપનું નામ બેન?
મુનીબેન.
આ કયો વિસ્તાર કહેવાય?
આ ગોપાલ સોસાયટી.
અચ્છા, આ પ્રશ્ન શું છે તમારો અહીંયા?
પ્રશ્ન આ કે 5 વર્ષ એમ રોડમાં અત્યારે કહીએ છીએ અમને રોડ બનાવી દો, રોડ બનાવી દો, હજી બનાવી નથી દીધો. તો અમારા માણાને હાલવું ક્યાં, માલને માણાને, અમારા છોકરાને બાળ મંદિરે કોઈ નિશાળે મોકલવા કઈ રીતના અમે મોકલવી? આ ખાંદામાં પગાઈ નથી મુકાતો.
તમે કઈ રજૂઆત કરી હતી સરકારમાં?
કેટલી વખત કર્યા, 35 વર્ષ થઈ રહ્યા આમ નામ કરતા કરતા, પણ તોય અમને કાંઈ ધ્યાન નથી દેતા. 5 વર્ષ થાય એક ધારા વાહે પડી ગયા છે. તો માંગી જ તે અમને રોડ તાત્કાલિક બનાવી દો, અમારી માંગણી છે, બીજી કાંઈ માંગણી નથી. તો અમારા બાળકને હાલવું ક્યાં, નિશાળે જવું હોય તો અમને કાંઈક સરકારને કહેવું જ પડે ને કે તમને આ ઓલે બનાવી દઈશું, તો બનાવી જ દેતા નથી. જ્યારે જાય ત્યારે એમ કે તમારે નહીં બને, નહીં બને. શું કારણે? આ ક્યાંય કોઈને નથી ઘરના મકાન, તો એને રોડ બની ગયા, મીટર મૂકી દીધા, તો અમારો આ દસ્તાવેજવાળા મકાન છે, એમ કાંઈ ખાલી એમનામ તો નથી.
તમારી છેલ્લી માગણી શું છે?
માંગણી કાંઈ નહીં, અમને રોડ તાત્કાલિક બનાવી દો, એ અમારી માંગણી.
આપનું નામ?
મારું નામ હરેશભાઈ કરશનભાઈ રબારી.
અચ્છા, આ કયો વિસ્તાર છે?
આ વિસ્તાર ગોપાલક નગર કહેવાય, આનંદધામ રોડ આવે.
મેઇન કયો વિસ્તાર કહેવાય?
ગોપાલક કાંગેશિયાપરા ગોપાલક નગર, ભગવાનપરાની પાછળ આવે.
અચ્છા, આપનો પ્રશ્ન શું છે?
પ્રશ્નો સાહેબ, વારંવાર અમે રજૂઆત કરી છે, લેખિત મૌખિત બે, પણ કોઈ ધ્યાન આપતા નથી. આમાં અમારે માલધારી, અમે રોડ આરસીસી રોડ બનાવવાનો છે, સીસી રોડ અમને બનાવી દે.
કયા પ્રશ્ન માટે તમે રજૂઆત કરી છે?
આવો સમય હોય ત્યારે અમે બહુ તકલીફ પડે છે. માણસો બાળકોને સ્કૂલે જવા માટે માલધારી વિસ્તાર છે, માલને પણ બહુ તકલીફ પડે છે.
અમારી રજૂઆત છે સરકારને તાત્કાલિક ધોરણે અમારી રજૂઆત સાંભળે અને અમને આનો નિકાલ કરે તાત્કાલિક, જેમ બને એમ તાત્કાલિક કરે તો આ પરેશાન ઓછું રહે. દર વર્ષે આ તકલીફ રહેશે, 5-6 વર્ષથી આ તકલીફ તો છે જ તે. અવારનવાર અમે રજૂઆતે કરવી છે પણ કોઈ આની માટે ખાસ ધ્યાન આપતા નથી. અમને એવો આશ્વાસન આપે છે કે ભાઈ તમારો રોડ મંજૂર થયેલો છે અથવા તો ગ્રાન્ટ નથી આવી, હવે થઈ જાય છે, ટૂંક સમયમાં થઈ જશે, એવી અમને આશ્વાસન ઘણું આપેલું.
આ છેલ્લા કેટલા વર્ષથી આ તમારો પ્રશ્ન છે?
5થી 6 વર્ષથી રહેવી છે તો અમે 20 વર્ષથી, પણ પહેલાં તો અમારે રડી જતું, એમણે બહુ એવું કાંઈ ખાસ હતું નહીં, પણ અત્યારે 4-5 વર્ષથી તો બહુ તકલીફ છે. બાળકો માટે બહુ તકલીફ છે, સ્કૂલો જવા માટે બહુ તકલીફ પડે છે. વાહન અમે લાવી શકતા નથી ઘરે, અમે માલધારી છે, માલ પણ અમારા ઘરે નથી આવી શકતો, બારી વ્યવસ્થા કરવી પડે છે, એ તકલીફ. સીસી રોડ અમને તાત્કાલિક બનાવી દે, બાકી કોઈ પ્રશ્ન નથી સરકાર પાસે. રોડ અમને બનાવી આપે એટલે અમારો નિકાલ હલ થઈ જાય.